ભાવનગર મહાનગરપાલિકાને રૂવા બાલા હનુમાન નજીક બનાવવામાં આવેલા પ્રધાનમંત્રી આવાસમાં રહેતા લોકો દ્વારા સમસ્યાઓને પગલે રજૂઆત કરવા પહોંચી ગયા હતા. રૂવા બાલા હનુમાન નજીક પ્રધાનમંત્રી આવાસ 2489 બનાવવામાં આવ્યા છે અને તેમાં હજુ 40% લોકો રહેવા આવ્યા છે, ત્યારે 7 મહિના પહેલા સોંપેલા આવાસોમાં ઇલેક્ટ્રિક સામાન, પ્લમ્બર સામાન નબળી ગુણવત્તાનો હોવાનો આક્ષેપ કરાયો છે. જો કે ગટર ઉભરાવી અને ગટર બ્લોકેજની સમસ્યાઓ સર્જાઈ રહી છે. છેલ્લા 3-4 મહિનાથી રજૂઆત કરવા છતાં સમસ્યા હલ નહીં થતા આવાસના રહેવાસીઓ રોષ ઠાલવી રહ્યા છે.
હલકું આવાસ કામની, ભંગાર બાંધકામની જવાબદાર સામે.
છે એના પર અધિકારીઓ.
મેન તો લીકેજ.
અને પાણી
સર, અમે રિક્વેસ્ટ કરવા આવ્યા છીએ કે તમે તાત્કાલિક કરો.
લીકેજ છે પણ નકર પછી આખું મકાન પડી જશે.
જોવા માટે ઘણા બધા આવે છે, પણ એક્શન નથી લેતા.
હું શું કહું છું, નહીં, સાંભળો, હું કહું છું, પહેલા એક વખત કાલે જશે અને મને આવીને બતાવશે અને કાલે ને કાલે એના રિપોર્ટના આધારે.
મોદી સાહેબના નેતૃત્વ એટલે 3 મહિના થયા છે આવાસ આપ્યા.
પાણી અને ગટર.
હા.
પ્રસાદરામ કિલાવત મારું નામ છે અને હું પ્લોટ નંબર 33, પ્રધાનમંત્રી આવાસ યોજના, માનવ શાંતિ પાર્કની સામે રહું છું, બરાબર. મારા વાઈફ છે પ્રમુખ છે ત્યાંના. અને અમે લોકોએ બધી અરજી પહેલાં મૌખિક આપી હતી, પણ કોઈએ ધ્યાન આપ્યું નહીં. બીએમસી ઓફિસે સત્તા મળે ઘણી વાર અમે ગયેલા, બરાબર છે. ત્યાં પણ આવતા એને કહેતા આવીશું કરી જશે, આવશું કરી જશે. 3 મહિના તો બધા ખાલી એમ જ કહેતા હતા કરશું કરશું, કોઈ કરતું નથી. અમને કહેવી તો અમને એમ કહે છે કે ભાઈ તમારું આમાં આવતું નથી પર્સનલમાં, જે ફ્લેટ વાઇઝ હોય છે, બરાબર, લીકેજ તો એમ કે તમારે નથી આવતું, અમારે ખાલી કોમનનું ધ્યાન રાખવાનું. હવે અમારે બધાયનું ધ્યાન રાખવું પડે. પછી મેન પ્રશ્ન તો પાણીનો છે. તો 10 વિંગ છે, 10 10 વિંગની અંદર પર્સનલ મોટરો છે, તો 5 મોટરો તો સાવ હાલતી જ નથી, 5 મોટરો હાલે છે, બરાબર. પછી ઉપર જે ફાયરના ટાંકા છે, તો એમાં ઉપરના ફાયરના ટાંકામાંથી પાણી હજી ઓલા ટાંકામાં આવ્યું ન હોય, હજી ભરાણો ન હોય ને ત્યાં તો ફાયરનો ટાંકો ઓવરફ્લો થઈ જાય. તો એની સિસ્ટમનો અમે કેટલી વાર કીધું, જેટલી વાર કીધું એટલી વાર એમ કીધું કે અમે કાંઈ ફેરફાર કરશો નહીં, કરવાય નહીં દેવી, બરાબર. તો અમારે શું રસ્તો લેવો?